દેશની દીકરીઓએ ઇતિહાસ રચ્યો. ભારતીય મહિલા ટીમે સાઉથ આફ્રિકાને બાવન રનથી હરાવી વન ડે વર્લ્ડ કપ પોતાના નામે કર્યો. ડીવાય પાટીલ સ્ટેડિયમમાં સાઉથ આફ્રિકાએ બોલિંગ પસંદ કરી હતી. ભારતે સાત વિકેટ ગુમાવીને બસો અઠ્ઠાણું રન બનાવ્યા. શેફાલી વર્માએ સત્યાસી, દીપ્તિ શર્માએ અઠ્ઠાવન, સ્મૃતિ મંધાનાએ પિસ્તાળીસ અને રિયા ઘોષે ચોત્રીસ રન બનાવ્યા. સાઉથ આફ્રિકાની ટીમ બસો છેતાળીસ રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ. ભારત તરફથી દીપ્તિ શર્માએ સૌથી વધુ પાંચ વિકેટ લીધી. ઓલરાઉન્ડર તરીકેના પરફોર્મન્સને ધ્યાનમાં રાખી અપાયો પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ. શેફાલી વર્ષ શેફાલી વર્મા સત્યાસી રન અને બે વિકેટ ઝડપવાની સાથે બની પ્લેયર ઓફ the match. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ પર અભિનંદનનો વરસાદ. પ્રધાનમંત્રી મોદીએ ગણાવી દેશ માટે ગર્વની ક્ષણ. રાષ્ટ્રપતિ અમિત શાહ સહિતના દિગ્ગજોએ પાઠવી શુભેચ્છા. આઈસીસીએ વિજેતા ટીમને આપ્યું બેતાળીસ કરોડનું ઇનામ, તો બીસીસીઆઈએ આખી ટીમ અને સપોર્ટ સ્ટાફ માટે જાહેર કરી છે એકસો પચીસ કરોડની ઇનામી રકમ.